જય મહાકાળી આપ સૌને. વિડીયોમાં જે દ્રશ્યમાન થાય છે એ સાપનું નામ છે દરઘોઈ અને આપણી દેશી ભાષા છે અને ગુજરાતીમાં દરઘોઈ જ કહેતા હોય છે અને અંગ્રેજીમાં common sand boa, red sand boa પણ કહેતા હોય છે. આપ દ્રશ્યમાન વિડીયોમાં જોઈ શકો છો. જનજાગૃતિ માટે, અવેરનેસ માટે અને આ સાપના ઓળખ માટે અને માહિતી માટેનો આ વિડીયો બનાવી રહ્યો છું. આ જે સાપ છે એને આપણી ભાષામાં અહીંના લોકો જે છે એ કાંકરા ગુની અને ગુની પણ કહેતા હોય છે. આ વિડીયોમાં દ્રશ્યમાન જે સાપ છે એને. હવે આ સાપની ઓળખ છે આ, એનો રંગ, એનો કલર આપ જોઈ શકો છો. અજગર જેવો અને થોડો થોડો જોઈએ તો જે વાઇપર હોય છે, રસલ વાઇપર, એ પ્રકારનો લુક છે આનો. આપ જોઈ શકો છો વિડીયોમાં. ઘણા લોકો આને અજગર સમજતા હોય અથવા તો વાઇપર એટલે કે પેડ જેને કહેવાય રસલ વાઇપર, ખડચીતળો, એ પણ સમજતા હોય છે. પણ આ સાપની પ્રજાતિની વાત કરીએ તો એકદમ અલગ જ છે આ સાપ. આ સાપની પ્રજાતિની વાત કરીએ તો આ સાપને દરઘોઈ કહેવાય, કોમન સેન્ડ બોઆ, અને આપણી બાજુ કાંકરા ગુની કહેતા હોય છે. તો આ સાપ જે છે એ બિલકુલ ઝેર વગરનો છે, નોન વેનમસ છે. આ સાપની ઓળખથી આપ જાણી શકશો કે કયો સાપ છે. મોઢું આ રીતનું હોય છે અને જે પૂંછડી હોય છે એ પૂંછડી આ રીતની હોય છે. મોઢું અને પૂંછડી સેમ જ આકારની લગભગ લગભગ દેખાતી હોય છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, મોઢું ને પૂંછડી સેમ જ હોય છે. તો આ જે સાપ છે એ બિલકુલ ઝેર વગરનો હોય છે, નોન વેનમસ હોય છે. આ સાપમાં કોઈ પણ પ્રકારનું ઝેર નથી હોતું. આ સાપથી બીવવું ના જોઈએ. નાના નાના દેડકા, નાના નાના ઉંદર, નાના નાના જીવોને ખાતું હોય છે. ઘર નજીક મૂકેલી કપચી હોય, રેતી હોય, ઈંટોના ઢગલા હોય, એની અંદર આ સાપ આવી જતો હોય છે. ઘણા ખરા લોકો આને એવું સમજતા હોય છે કે કાંકરા ગુની એટલે કે પોણી હોની પીવા દે, આપણી દેશી ભાષામાં એ રીતનું બધા કહેતા હોય છે. તો આ સાપની ઓળખ આ છે, અજગર જેવો અને થોડો વાઇપર જેવો દેખાતો હોય છે. પણ આ સાપની અંદર કોઈ પણ પ્રકારનું, એટલે કોઈ પણ પ્રકારનું ઝેર નથી હોતું. આ સાપ દ્વારા મનુષ્ય જાતિને કોઈ પણ નુકસાન પણ નથી હોતું. આપ જોઈ શકો છો, આ સાપને ઇઝીલી આરામથી ઓળખી શકો છો. જનજાગૃતિ, અવેરનેસ, લોકજાગૃતિ માટે આ વિડીયો બનાવી રહ્યો છું.
કે આમ સાપને કોઈ મારે ના, આ સાપથી કોઈ પણ જાતનું નુકસાન નથી. આ સાપની ઓળખ કઈ છે એ માટે આ વીડિયો બનાવી રહ્યો છું. આપ જોઈ શકો છો વિડીયોમાં. હા, થોડો અગ્રેસિવ હોય છે, એટલે કે ગુસ્સાવાળો હોય છે, ધમાલી હોય છે, એટલા માટે અમે આ ગ્લોવ્સ એટલે કે મોજા પહેરેલા છે. જેમ મેં આગલા મેં જણાવું છું એમ દરેક વિડીયોમાં કે ગુસ્સેલ સાપ હોય એટલે બચકું ભરતા જ હોય અને સાપ જે હોય છે ઉંદરડા, દેડકા એવું જ ખાતા હોય છે, એટલે એમના મોઢામાં બેક્ટેરિયા, ફંગસ ટાઈપના હોય છે, એટલે આપણે એન્ટીબાયોટિક ઇન્જેક્શન કાં તો પછી ધનુરના ઇન્જેક્શન લેવા પડતા હોય છે. કેમ કે એમના મોઢામાં બેક્ટેરિયા હોય, પ્લસ કે ધનુરના પણ બેક્ટેરિયા હોય ને જે આપણા ફંગસ ફેલાવે એ પણ બેક્ટેરિયા હોય, એટલે એન્ટીબાયોટિક લેવી પડતી હોય છે ઇન્જેક્શન. બાકી મોજા વગર પહેરીને બાઇટ કરે તો એ બધી ટ્રીટમેન્ટ લેવી પડતી હોય છે. પણ કહેવાનો મતલબ કે આપણી જોડે સવલત હોય એ કે મોજા કે ગ્લોવ્સની આ જે છે એ, તો પછી ખોટું રિસ્ક ના લેવું જોઈએ. એ માટે મેં મોજા પહેરેલા છે. બાકી આ સાપ દ્વારા આપણને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી.